યુટ્યુબ ચેનલનો વોચ ટાઈમ ઘટી જાય છે. જે વાયટી સ્ટુડિયો જ્યારે આપણે અહીંયા ઓપન કરીએ છીએ તો વાયટી સ્ટુડિયોની અંદર તમારો વોચ ટાઈમ અહીંયા તમારો વોચ ટાઈમ ઘટી જાય છે. આ પ્રોબ્લેમ ઘણા બધા મિત્રોની છે અને ઘણા લોકો મને કોમેન્ટ પણ કરેલી છે. પણ મિત્રો ખાસ વિનંતી કરી દઉં કે અહીંયા વોચ ટાઈમ ઘટવાના કયા કયા કારણો છે અને યુટ્યુબ મોનોટાઇઝેશનની અંદર જ્યાં તમારો અહીંયા વોચ ટાઈમ બતાવે છે એ ગ્રાન્ટ ગણવામાં આવે છે કે પછી અહીંયા એક તમને અર્નિંગવાળું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા પણ તમને 2 થી 3 ઓપ્શન જોવા મળે છે. જેવી રીતે તમે જોઈ શકો છો અહીંયા 3 ઓપ્શન આ મળે છે અને એક ફીચર નવું પણ લગાવવામાં આવેલું છે આ, અને એના વગર પણ નીચે તમને એક ઓપ્શન મળે છે, અહીંયા પણ આ ફીચર મળે છે. હવે આપણી ચેનલને મોનોટાઇઝન કરવી છે તો આપણો રિયલ વોચ ટાઈમ આપણે ક્યાં ગણવાનો છે અને જે ઉપરનું ઓપ્શનમાં જે વોચ ટાઈમ બતાવે છે તો એ આ વોચ ટાઈમ રિયલ છે કે નથી એની સંપૂર્ણ માહિતી તમને મિત્રો વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર મિત્રો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વોચ ટાઈમ ઘટવાના કારણો કયા કયા હોય છે એની સંપૂર્ણ માહિતી તમને આપવાનું છું. તો સૌથી પહેલાં તો મિત્રો જે આ ઉપરનું ફીચર તમને જે જોવા મળે છે ત્યાં તો આપ જોઈ શકો છો અહીંયા છેલ્લા 28 દિવસ ધ્યાન અહીંયા આપવાની છે મિત્રો. આ તમને જે વોચ ટાઈમ બતાવે છે ને માત્ર 28 દિવસનો બતાવે છે. બીજા નંબરમાં એ કે જો તમે શોર્ટ વિડીયો બનાવો છો ને તો એનો પણ વોચ ટાઈમ તમને અહીંયા બતાવશે, પણ મોનોટાઇઝન સેક્શનમાં ગણવામાં આવશે નહીં, કારણ કે શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ ગણવામાં નથી આવતો અને વ્યૂઝ ગણવામાં આવે છે, તમને ખ્યાલ જ છે. અને જો તમારે અહીંયા વોચ ટાઈમ બધો મિક્સમાં દેખાડે છે શોર્ટ વિડીયોનો અને લોંગ વિડીયોનો, તો રિયલ વોચ ટાઈમ આપણે કઈ રીતે 4000નો ચેક કરવાનો છે તો એના માટે આપણે જવાનું છે અર્નિંગમાં, અને અર્નિંગ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા પણ તમને બે ફીચર મળે છે. હવે લોકો કહે છે ને કે 500 સબસ્ક્રાઈબ અને 3000 વોચ ટાઈમમાં પણ ચેનલ મોનોટાઇઝન થઈ શકે, બેશક થઈ શકે છે મિત્રો. જો તમારી ચેનલમાં મિત્રો અહીંયા આ ઓપ્શન મોનોટાઇઝન ઓન શોર્ટ વિડીયોની અંદર તમારે ચેનલ મોનોટાઇઝન કરવી હોય તો મિત્રો તમે કરી શકો છો બિંદાસથી, કોઈ ટેન્શન નથી એની અંદર. પણ એમાં તમને અર્નિંગ થતી નથી, કારણ કે મિત્રો જ્યાં સુધી આપણા વિડીયોની અંદર એડ ના લાગે ને ત્યાં સુધી મિત્રો આપણે કમાણી કરી શકતા નથી. અને આ જે ફીચર છે 500 સબસ્ક્રાઈબ 3000 વોચ ટાઈમવાળો, તો એની અંદર છે ને મિત્રો એડ નથી લાગતી. આપણા વિડીયોની અંદર માત્ર શોપિંગનું ઓપ્શન મળે છે, જોઈન બટન મળે છે અને thanks button મળે છે. એની અંદર આપણને કોઈ પણ અર્નિંગ થતી નથી. આપણે યુટ્યુબની અંદરથી અર્નિંગ કરવા માટે આપણા વિડીયોની અંદર એડ લાગવી જોઈએ, જે શોર્ટ વિડીયોની બે વિડીયો વચ્ચે લાગે છે અને લોંગ વિડીયોમાં જે વિડીયો આપણે ચાલુ કરીએ એટલે એની અંદર એડ લાગે છે, એની આપણને અર્નિંગ થાય છે. તો અહીંયા તમને સૌથી નીચે એક ઓપ્શન મળે છે, મેન ઓપ્શન આપણે સૌથી નીચે આવે છે, એના ઉપર તમારે ધ્યાન આપવાનું છે. અહીંયા ઉપરના ઉપર ઓપ્શન તમારે નથી આપવાનું, આના ઉપર તમારે ઓપ્શન આપવાનું છે. અને અહીંયા જે આ જે ઓપ્શન તમને જોવા મળે છે, નવી અપડેટ આવેલી છે. હવે મિત્રો વોચ ટાઈમ તમે કાઉન્ટ કર્યો હશે ને મિત્રો એક જ ફોનની અંદર, તો હવે યુટ્યુબ પણ ચેક કરશે તમારો વોચ ટાઈમ એડ કરતા પહેલાં વોચ ટાઈમ ચેક કરે છે કે તમે વોચ ટાઈમ ક્યાંથી લીધેલો છે, કઈ રીતે એની અંદર મેળવેલો છે. આવી રીતે તમને અહીંયા ચેકિંગ કરીને પછી તમારો વોચ ટાઈમ એની અંદર એડ કરવામાં આવશે.
એટલે ટેન્શન લેવાની પણ જરૂર નથી મિત્રો. તમારો રિયલ વોચ ટાઈમ છે તો તમને કોઈ ટેન્શન લેવાની પણ જરૂર નથી. ત્યાર પછી મિત્રો તમારે ધ્યાન આપવાની છે અહીંયા 4000 વોચ ટાઈમ. સમજી લો કે અહીંયા 855 વોચ ટાઈમ થયો છે અને સબસ્ક્રાઈબ થયા છે 328. તો આપણી ચેનલની અંદર રિયલ વોચ ટાઈમ કઈ રીતે ચેક કરવાનો છે તો એ છે મિત્રો આવી રીતે. અને જો તમે શોર્ટ વિડીયો બનાવો છો તો શોર્ટ વિડીયોની અંદર તમારે એડ દ્વારા મિત્રો પૈસા કમાણી કરવાની છે તો તમારે એના માટે 1 કરોડ વ્યૂઝ બનાવવા પડશે અને એ પણ 90 દિવસની અંદર. અને સમજી લો કે તમારી ચેનલને મિત્રો બનાવ્યા પછી 12 મહિના ઉપર થઈ ગયું છે. અહીંયા પોલિસી તમે જોઈ શકો છો મિત્રો કે લાસ્ટ 365 દિવસની અંદર 4000 વોચ ટાઈમ થવો પડે. જો તમારી ચેનલને 1 વર્ષ ઉપર થઈ જાય છે, મતલબ 365 દિવસ ઉપર થઈ જાય છે, તો જો તમારા વિડીયોની અંદર વ્યૂઝ સારા મળતા હોય અત્યાર સુધીમાં તો તમારો વોચ ટાઈમ કમ્પ્લીટ દેખાડશે, થોડી ઘણી ઘટ પડશે. પણ તમારી ચેનલની અંદર અહીંયા વોચ ટાઈમ ઘટે છે તો સમજી લેવાનું કે તમારી ચેનલ ડાઉન પડેલી છે અને પહેલાં કરતાં અત્યારે તમને વ્યૂઝ ઓછા મળે છે, એના કારણે તમારા અહીંયા વ્યૂઝ વોચ ટાઈમ ઘટવાનો છે. બાકી જે તમે નવા વિડીયો અપલોડ કરો છો એનો વોચ ટાઈમ એડ થાય, પણ જે જૂના વિડીયોનો એડ જે તમારો વોચ ટાઈમ એડ થયો હોય ને એ ઓટોમેટિક અહીંયા નીકળતો જશે, એટલે તમને મિત્રો વોચ ટાઈમ પણ ઓછો થશે. અને હવે ઉપરની મિત્રો વાત કરીએ, અહીંયા વોચ ટાઈમ તમારો ગયા મહિને તમને એવું લાગતું હોય કે અહીંયા મારો 500 વોચ ટાઈમ હતો તો મને 300 કેમ બતાવે છે, તો મિત્રો આ છે ખાલી 28 દિવસનું અંદર. હવે આની ઉપર તમે ક્લિક કરવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે તમારે તમારો જે વોચ ટાઈમ છે એ રિયલ જોવા માટે આ વોચ ટાઈમ ઉપર તમારે ક્લિક કરી લેવાનું. અને ક્લિક કર્યા પછી મિત્રો ખાલી તમે 90 દિવસ કરશો એટલે તમારો જે પાછા મહિનાની અંદર જે વોચ ટાઈમ આવેલો હતો એ તમને અહીંયા પહેલા નંબરમાં જોવા મળી રહેશે. તો આશા રાખું છું કે મિત્રો માહિતી ગમી હશે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, યુટ્યુબને લગતી ટોટલ માહિતીના વિડીયો આપણી ચેનલમાં મેં બનાવેલા છે. તો વધુ કોઈ પણ માહિતી જોઈએ તો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ અને ફેસબુક પેજની લિંક આપેલી છે મિત્રો, ત્યાં મારો સંપર્ક કરી શકો છો. અને હા મિત્રો, તમે એક યુટ્યુબર છો તો આપણા ગુજરાતી માટે ખાસ ગુજરાતીમાં યુટ્યુબની માહિતી ઘણા લોકો નથી આપતા મિત્રો, અને મારી ચેનલની અંદર 1000થી વધુ મેં વિડીયો અપલોડ કરેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. એટલે ખાસ વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.